મજા આવી જતી કે
કાયદેસર અંડરસ્કોર બૈરા ફાટી જશે. આ તને જ ખાવાનો હોય.
ઓ લખોટાઓ
આવો આવો આવો. અમે ખાના નહીં ગેમ રમે, તમારે રમવી જ.
ઉખાના નહીં ગયા મેં બી પાછે મારી જોડે. લા ભાઈ, તમારા બધા કરતા મોટો છું મેં. તમારે જે પૂછવું એ પૂછો. લા ભાઈ, જેટલો અઘરો પૂછો એ પૂછો યાર.
પહેલો સવાલ મારો, ઇલેક્ટ્રિક ટ્રેન સીધી જાય છે તો એનો ધુમાડો ક્યાં જાય છે?
તો પૂછ ને ભાઈ. ભાઈ, એનો ડ્રાઈવર નક્કી કરે ને. હવે એને ડાબી બાજુ ધુમાડો કરવો છે કે જમ જમણી બાજુ, ડ્રાઈવર પર છે તો બધું. હવે આટલા બધા ખુશ થાવ તમે લોકો.
પોલીસ ઇલેક્ટ્રિકલ તેલના ધુમાડા નીકળે.
ના ભાઈ, આ તો મેં તમારા લોકોની પરીક્ષા લેતો હતો, બાકી બધું મને ખબર છે હું છે ને હું નહીં. હવે તમારે ખાલી પરીક્ષા લેવા માટે મેં એવું કર્યું.
અમને ખબર હતી કે તમને કેટલો આવડે છે.
તમને તો ભય આવે છે. કાલા પપ્પા બોલાય.
મળીએ ભાઈ.
ઉભી રે, મેં પ્રશ્ન પૂછું છું. એક ઓવરમાં કેટલા બોલ આવે?
હા ભાઈ, આટલું સિમ્પલ. એક એક ઓવરમાં તો છ બોલ આવે.
ના, આઠ આવે. બે નો બોલ પહેલા હતા ને.
મારો સવાલ હવે, તારા પાસે દસ રૂપિયા છે અને તારા ભાઈબંધને ઉછીના જોઈએ છે, તો તું આપે તો શું થશે?
હમ મારી ઇજ્જત વધશે.
નાલા, આપણી ભાઈબંધી પણ વધશે.
લા પોપટ, તારા ખિસ્સા ખાલી થશે પહેલા.
હવે અમારી વારી.
ઉપાડો ભાઈ. હા આવું. લા ભાઈ, મારે ઘરેથી કામ આવ્યું, મારે જવું પડશે.
મારું જા. આથીના બધા નાટક હતા, એને ઘેર જવું હતું ને એટલે. આપણા અમુક કોઈનું ના ચાલે.
તો મિત્રો, તમને અમારો video પસંદ આવ્યો હોય
તો લાઈક કરજો.
શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.